નમસ્કાર મિત્રો, તારીખ છે 21 એપ્રિલ 2025ને વાર છે જે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારનો નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારની અંદર 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાઈ કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના 10થી લઈને 15 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ 10થી 15 રૂપિયાનો ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ કર્યો છે. અત્યારે જે લેવાલીના મૂડમાં અત્યારે કોઈ દેશ જોવા મળી રહ્યા નથી. અને મહુવામાં લાલ ડુંગળીની આવકો 22,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120થી લઈને 271 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 1 લાખ કટ્ટાની આવક સામે 131થી લઈને 213 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 96 રૂપિયાથી 261 રૂપિયા ડુંગળીના ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 8,000 કટ્ટાના વેપારો સામે 85 રૂપિયાથી 300 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ તે ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.